સૌરાષ્ટ્રમાં ધોરાજીના પાટણ વાવનો ઓસમ ડુંગર લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યો.
સૌરાષ્ટ્રના ભૂમિમાં મહાભારત અને રામાયણ સાથે જોડાયેલા અનેક ધાર્મિક સ્થળો જોવા મળે છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવા નજીક ઓસમ નામનો ડુંગર આવ્યો છે. લોકવાયકા મુજબ મહાભારતના સમયમાં પાંડવો વનવાસ દરમિયાન આ ઓસમ ડુંગર પર સમય વિતાવેલો હોવાનું માનવામાં આવે છે. તો બીજી તરફ આ ડુંગર પર ટોકેશ્વર મહાદેવનું મંદિર પણ આવ્યું છે. વનસ્પતિના મૂળમાંથી શિવલિંગ પર પાણી પડતું હોવાથી આ મંદિરને ટપકેશ્વર મહાદેવ નામ આપવામાં આવ્યું છે. ભીમકુંડ પણ અહીં જોવા મળે છે. વનવાસ દરમિયાન કુંતી માતાને તરસ લાગી હોવાથી પાણી માટે ભીમ અહીં ખાડો કરે છે અને કુંતી માતાને પાણી પીવડાવે છે. તે કુંડ આજના દિવસે પણ જોવા મળે છે. સાથોસાથ આ ડુંગર પર ઓસમ માતાજીનું મંદિર પણ આવ્યું છે. ટપકેશ્વર મહાદેવ માતૃ માતાના દર્શન કરવા થઈ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. શ્રાવણ માસના અંતિમ રવિવારે લોકો ટપકેશ્વર મહાદેવના દર્શન અર્થે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સાથોસાથ વરસાદ બાદ ઓસમ ડુંગર સોળે કલાએ ખીલી ઉઠ્યો છે. ચોતરફ હરિયાળી હરિયાળી જોવા મળી રહી છે અને જેના કારણે લોકો કુદરતના ખોળે મજા માણવા આવી પહોંચ્યા હતા.
Okay, roll roll.
હાલો, હું જયદીપ ગોસ્વામી, જુનાગઢના માણોદર તાલુકાના વેડવા ગામથી આવું છું. અમે પાટણમાં ફરવા માટે આવ્યા અને ખૂબ સારી જગ્યા છે. અહીંયા આવીને અમને ગિરનારની અનુભૂતિ થઈ કે જેમ મિની ગિરનાર સમજી લ્યો ને, વર્ષોથી અમે અહીંયા આવીએ છીએ અને ફેમિલી સાથે નાના મોટો ટૂર કરવા માટે અને એકદમ બેસ્ટ જગ્યા હોય, એકાંત જેવી વાતાવરણમાં રહેવું હોય તો ખૂબ સુંદર અને સારી જગ્યા એટલે પાટણમાં. તમે લોકો આવો, તમારા ફેમિલીને લાવો અને ખૂબ સુંદર જગ્યા છે. અહીંયા ફરવાલાયક સ્થળ ટપકેશ્વર મહાદેવ છે, ટપકેશ્વર મહાદેવ, ગૌમુખી ગંગા છે, માતૃમાનું મંદિર છે અને કોઈ પણ અફવાથી બધું દૂર રહેવું કે અહીંયા જંગલી પ્રાણી, વન્ય પ્રાણી એવું બધું છે, પણ ખૂબ સુવિધા સારી છે, પાણીની સુવિધા છે, કોઈ અગવડ પડતી નથી અને માણસો પણ સારા છે. તમે લોકો આવો અને આનંદ માણો અને બધા લોકોને પણ લઈ આવો.
હાલો, ઓસમ પર્વત રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણ ગામમાં આવેલ ઓસમ ડુંગર રાજકોટથી 120 કિલોમીટર, જામનગરથી 120 કિલોમીટર, પોરબંદરથી 120 કિલોમીટર, ધોરાજીથી 22 કિલોમીટર દૂર આવેલ ઓસમ ડુંગર ટપકેશ્વર મહાદેવ મંદિરના પૂજારી શ્રી વિનોદભાઈ પાઠક બોલું. અત્યારે ટપકેશ્વર મહાદેવ મંદિર ઉપર કુદરતી વનસ્પતિના મૂળિયામાંથી ગળાઈને પાણી આવે, ટપક ટપક પડે. ટપકેશ્વર મહાદેવ મહાભારતની ભૂમિની અંદર પાંડવો રહી ગયા. પાંડવો વનવાસ દરમિયાન દિવસો ગાયડા. અત્રિ ઋષિએ તપ કરે છે, સિદ્ધ તપભૂમિ ટપકેશ્વર મહાદેવ ઓટોમેટિક જડીબુટ્ટીના મૂળિયામાંથી ગળાઈને આવે. બાજુમાં ગૌમુખી ગંગા ગાયના મોઢામાંથી આવે છે, મહાદેવના મંદિરમાંથી આવે. સામેની સાઈડમાં ભીમની થાળી, સામની ટોચ ઉપર ઓસમ માતૃ માતાજી બિરાજમાન છે. જે કોઈ માતૃ માતા અને ટપકેશ્વર દાદાના દર્શન કરશે તેને માતૃ માતા અને ટપકેશ્વર દાદા એની પણ મનોકામના પૂર્ણ કરશે. જય ટપકેશ્વર મહાદેવ.
પહેલાંથી જ બોલું ને? મારું નામ સોલંકી દીપાલી રાહુલભાઈ છે. અમે રાજકોટમાંથી આવીએ છીએ. પાટણ વાવમાં ઓસમ ડુંગર આવેલો છે, તે ખૂબ જ રમણીય સ્થળ કહેવાય. ત્યાં ટપકેશ્વર મહાદેવનું મંદિર છે, ગોમુખ છે, ભીમની થાળી વગેરે ઓસમ ડુંગર ઉપર જોવા મળે છે. આ ખૂબ રમણીય અને આનંદમય સ્થળ છે. ત્યાં ફરવાલાયક સ્થળ સારામાં સારું કહેવાય તો છે. ટ્રેકિંગ છે, પછી જોવા જઈએ તો અલગ અલગ ઝાડ પાંદડા વગેરે જોવા મળે છે, જેનાથી આમ નેચર વ્યૂ હોય તે સારો છે. અમે વિડીયોઝ જોઈ અને સાંભળીને આવ્યા હતા, તેનાથી પણ આમ ખૂબ આ રિયાલિટીમાં મજા આવે એવું છે.
આપને કેવો અનુભવ આવ્યો?
અહીંયા આવીને એકદમ નેચરલના મતલબ કેમ નેચરલની જગ્યાએ આવ્યા હોય, કુદરતના ખોળામાં હોય એવી ખૂબ આનંદમય જગ્યા અને રમણીય જગ્યા લાગે છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.